टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સાબરકાંઠા અને અરવલ્લીની જીવાદોરી ગણાતી સાબર ડેરીમાં ભાવફેરનો મુદ્દો શાંત થયા બાદ હવે ડેરીના સત્તાધીશોએ એક મોટો દાવો કર્યો છે. સાબર ડેરીનું કહેવું છે કે પશુપાલકોને ચૂકવાયેલો ભાવફેર બીજી તમામ ડેરીઓ કરતાં વધારે છે અને ટૂંક સમયમાં જ હવે નવા ભાવફેરની રકમ પશુપાલકોના ખાતામાં જમા થઈ જશે. પરંતુ આ સાધારણ સભામાં પશુપાલકો વિરોધ નોંધાવે તેવી શક્યતાઓ પણ વર્તાઈ રહી છે. સાબર ડેરીએ જાહેરાત કરી છે કે 11 ઓગસ્ટના રોજ ડેરીની સાધારણ સભા મળવાની છે અને આ સાધારણ સભા બાદ વધારાનો ભાવફેર પશુપાલકોને ચૂકવવામાં આવશે. અગાઉ ડેરીએ 960 પ્રમાણે ભાવફેર ચૂકવી દીધો છે, પરંતુ હવે 995 પ્રમાણે ભાવફેર ચૂકવવામાં આવશે. સાબર ડેરીનો દાવો છે કે રાજ્યના 18 દૂધ સંઘોમાં સાબર ડેરીનો ભાવફેર સૌથી વધારે છે.
પણ વાર્ષિક હિસાબો જ્યાં સુધી ફાઇનલ ના થાય તો સુધી સભાસદની અપેક્ષા છે કેટલું મળશે એ આપણે દર વર્ષની પ્રણાલિકા પ્રમાણે જનરલ સભામાં નક્કી કર્યા બાદ આપણે રકમ ચૂકવતા છીએ. ચાલુ વર્ષે માગણીના કારણે આપણે પુલિંગ જે ચૂકવતા એમાં 110 રૂપિયા વધારો આપી 960 રૂપિયા હાલ ખાતામાં નાખી દીધા છે. તો 850 રૂટિંગ આપ્યા હતા, 110 અત્યારે ચૂકવ્યા. દર વર્ષની પેઠેમ આ વર્ષે પણ જનરલ સભા પછી બાકીની વધઘટ રકમ ચૂકવવાની આવશે.
જોકે સાધારણ સભા વખતે પશુપાલકો વિરોધ નોંધાવે તેવી શક્યતાઓ અત્યારથી જ વર્તાઈ રહી છે. પશુપાલકોનું કહેવું છે કે ગત વર્ષે પશુપાલકોને પ્રતિ કિલો ફેટે દૂધના 800 રૂપિયા ભાવ ચૂકવાતો હતો, જેમાં 190 રૂપિયા ડેરી દ્વારા ઉમેરીને 990 રૂપિયા ભાવ ફેર ગત વર્ષે ચૂકવવામાં આવ્યો હતો. હવે વર્તમાન વર્ષે પશુપાલકોને પ્રતિ કિલો ફેટે દૂધના ભાવ 840 ચૂકવવામાં આવી રહ્યા છે. પશુપાલકોનું કહેવું છે કે ગત વર્ષે 190 રૂપિયા વધારે ચૂકવાયા હતા, તેમાં 40 રૂપિયા ઉમેરો કરવામાં આવે એટલે કે કુલ 230 રૂપિયા ઉમેરવામાં આવે અને 995ના બદલે 1030 રૂપિયા ભાવફેર ચૂકવવામાં આવે. જોકે હવે પશુપાલકો સાબર ડેરીના નિર્ણયને આવકારશે કે પછી વિરોધ કરશે તે આવનારો સમય જ બતાવશે. પરંતુ સાબર ડેરીના શાસકોનું કહેવું છે કે પશુપાલકોને જે ભાવફેર ચૂકવાયો છે તે અન્ય દૂધ સંઘો કરતાં વધારે છે.
વર્ષ 2023-24ના આંકડા પ્રમાણે સાબર ડેરીએ 990 રૂપિયા પ્રતિ કિલો ફેટનો ભાવ ચૂકવ્યો હતો, જ્યારે બનાસ ડેરીએ 989 રૂપિયા પ્રતિ કિલો ફેટનો ભાવ ચૂકવ્યો હતો અને દૂધસાગર ડેરીએ 955 રૂપિયા પ્રતિ કિલો ફેટનો ભાવ ચૂકવ્યો હતો. એટલે કે ઉત્તર ગુજરાતની બીજી ડેરીઓ કરતાં સાબર ડેરીએ જાહેર કરેલો ભાવફેર ઊંચો હતો. તેમ છતાં પશુપાલકોનો વિરોધ હજુ શાંત થયો નથી. અરવલ્લીના ભિલોડાના જેસિંગપુર ગામે દૂધ મંડળીમાં પશુપાલકોએ હોબાળો મચાવ્યો. પશુપાલકોનું કહેવું છે કે સાબર ડેરી દ્વારા જે ભાવફેર જાહેર કરાયો છે તેના કરતાં દૂધ મંડળી ઓછો ભાવફેર ચૂકવવાનું કહી રહી છે. દૂધ મંડળીને ગામના પશુપાલકોને ફક્ત 6.26% જ ભાવફેર આપ્યો છે, જેને લઈ પશુપાલકોમાં આક્રોશ જોવા મળ્યો. પશુપાલકોનું કહેવું છે કે તેમનો 5 મહિનાનો હિસાબ પણ મંડળીએ અટકાવી રાખ્યો છે.
કેટલી વખત રિક્વેસ્ટ કરી છતાં પણ આ લોકો અમારું સાંભળવા તૈયાર નથી. પ્લસ અમારા ચાલુ દૂધના 5 પગારો એમને રોકી રાખેલા છે અને હાલ 9.95% વધારો આવેલો છે, એમાંથી અમને 6.26% ચૂકવવા કહે છે. જો આ વધારો અમને સાબર ડેરીથી જે ચૂકવવામાં આવેલો છે એ ના મળે તો અમે આગળ આંદોલન કરીશું અને અમારે વધારો જોઈએ જોઈએ ને જોઈએ જ.
અમારે ગઈ સાલ બધી ડેરીઓમાં 18% જેટલું આપ્યું ત્યારે અહીં 13% ચૂક્યું અને એ વધારે હું આપું છું આપું છું કરી ના આપે આ લોકોએ. અને અત્યારે ઘણા સમયથી પોત પગારોમાં રોકી રાખ્યા છે અને આ વર્ષે આ ડેરીનું જે 9.95% આવ્યું એ 6.26 લેખે ચૂકવે છે. આ
એક તરફ પશુપાલકો વિરોધના મૂડમાં છે, તો બીજી તરફ સાબર ડેરીના શાસકોએ પશુપાલકોને અપીલ કરી છે કે દૂધનો બગાડ ન કરીને ડેરીમાં ભરાવાનું રાખે, કારણ કે તેનાથી નુકસાન સભાસદોને થશે.
સભાસદોએ શાંતિપૂર્વક દૂધ ભરાવવું અને દૂધ સંઘની અંદર જે ટેન્કર મોકલે એમાં નુકસાન ના થાય, એ સરવાળે નુકસાન આપણું જ છે. જે 1 લીટર કે 5 લીટર દોડશું એ આપણા સભાસદોનું નુકસાન છે. તો નુકસાન ના થાય એના માટે મારી નમ્ર વિનંતી છે. સૌ સાથ અને સહકારથી જે નરેન્દ્રભાઈનું વિઝન છે એ વિઝનને આપણે પૂર્ણ કરીએ. ગુજરાત સરકાર પણ આપણી સાથે છે. સરકારે પણ જલ્દી ઓડિટ પૂરા માટેની આપણને ખાતરી આપી છે. હિસાબો પૂરા થયા પછી જલ્દીથી બાકીની રકમ ચૂકવી દઈશું.
ઉલ્લેખનીય છે કે બીજા દૂધ સંઘોમાં હજુ સાધારણ સભા બાકી છે, તેવામાં સાબર ડેરી દ્વારા આગામી 11 ઓગસ્ટે સાધારણ સભા યોજાવાની છે, જેમાં દૂધના ભાવફેરનો મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બની રહેશે. આ સભામાં અન્ય કેટલાક ઠરાવો પણ પાસ કરવામાં આવે તેવું મનાઈ રહ્યું છે. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.